માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 06-11-2025. ઘઉં લોકવન 526 રૂપિયાથી 564 રૂપિયા, ઘઉં ટુકડા 516 રૂપિયાથી 640 રૂપિયા, સિંગદાણા જાડા 1191 રૂપિયાથી 1346 રૂપિયા, સિંગ ફાડિયા 841 રૂપિયાથી 1281 રૂપિયા, એરંડા 1306 રૂપિયા, જીરું 2651 રૂપિયાથી 3891 રૂપિયા, ધાણા 801 રૂપિયાથી 1631 રૂપિયા, લસણ સૂકું 501 રૂપિયાથી 1011 રૂપિયા, ડુંગળી લાલ 96 રૂપિયાથી 326 રૂપિયા, અડદ 800 રૂપિયાથી 1281 રૂપિયા, મઠ 400 રૂપિયાથી 611 રૂપિયા, તુવેર 950 રૂપિયાથી 1391 રૂપિયા, રાઈ 1551 રૂપિયા, મેથી 651 રૂપિયાથી 971 રૂપિયા, કાંગ 251 રૂપિયાથી 561 રૂપિયા, સફેદ ચણા 1101 રૂપિયાથી 1881 રૂપિયા, ધાણી 1001 રૂપિયાથી 1651 રૂપિયા, બાજરો 301 રૂપિયાથી 421 રૂપિયા, જુવાર 401 રૂપિયાથી 851 રૂપિયા, મકાઈ 401 રૂપિયાથી 501 રૂપિયો, મગ 901 રૂપિયાથી 1731 રૂપિયા, ચણા 941 રૂપિયાથી 1126 રૂપિયા, વાલ 750 રૂપિયાથી 1011 રૂપિયા, ચોળા 901 રૂપિયાથી 1001 રૂપિયો, સોયાબીન 721 રૂપિયાથી 951 રૂપિયા, રચકાનું બી 3501 રૂપિયા, અજમા 1491 રૂપિયા, કળથી 501 રૂપિયાથી 701 રૂપિયો, ગોગડી 600 રૂપિયાથી 941 રૂપિયા અને વટાણા 701 રૂપિયાથી 2061 રૂપિયા. રોજ ગોંડલ માર્કેટયાર્ડ અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.